સુરતી ભાગોલ વિસ્તારમાં હવે આપ સૌ માટે એક અનોખી સુવિધા શરૂ થઈ છે, એચએમ બ્યુટી પાર્લર. અહીં તમને મળશે આધુનિક સુવિધાઓ સાથેનો સુંદરતા સંભાળવાનો સંપૂર્ણ અનુભવ. Haircut, skin care, makeup, bridal services અને નવીનતમ બ્યુટી ટ્રીટમેન્ટ્સ. તમારી સુંદરતાને વધારે ઉજળી બનાવવી અને આપનો આત્મવિશ્વાસ વધારવો. સુરતી ભાગોલ વિસ્તારના તમામ બહેનો માટે હવે સુંદરતા સંભાળ એકદમ નજીક ઉપલબ્ધ છે. તો આવો આજે જ અને અનુભવ કરો એચએમ બ્યુટી પાર્લરની ખાસ સેવા. એચએમ બ્યુટી પાર્લર, તમારી સુંદરતા અમારી જવાબદારી.
અંકલેશ્વર દેસાઈ પેટ્રોલ પંપ પાસે બાઈક પર આધાર પુરાવા વગરનો પાઇપ લઈ ઈસમનો ઝડપી પાડ્યો. અંકલેશ્વર જીઆઇડીસી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલ દેસાઈ પેટ્રોલ પંપ પાસેથી એક લોખંડ પાઇપ મોટરસાયકલ લઈ જતા હોય કાપોદ્રા ઝકરિયા પાર્ક ખાતે રહેતા જુનેદ બેલીમને નગ નવાગામ કરાર વેલ ખાતે પોલીસે શંકાના આધારે અટકાયો હતો. તેની પાસે રહેલ પાઇપના જરૂરી બિલ તેમજ અઢાર પુરાવા માંગતા તે યોગ્ય પ્રતિઉત્તર આપ્યો હતો. તેમજ મોટરસાયકલ અંગે પણ જરૂરી દસ્તાવેજી પુરાવા પોલીસ સમક્ષ ના રજૂ કરતા બાઇક અને પાઇપ બંને ચોરીના હોવાની આશંકાએ પોલીસે જપ્ત કર્યો હતો. પોલીસે પંદર હજાર છસો રૂપિયાનો મુદ્દા માલ જપ્ત કરી બાઇક સૌર જુનેદ બેલીમ વિરુદ્ધ એકતાલીસ એક બી મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.